તો SIRની કામગીરીને લઈ હવે રાજનીતિ પણ શરૂ થઈ. આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના સરકાર પર પ્રહાર. ઘણા BLO હજુ પણ દબાણમાં છે તે પ્રકારની વાત ઈસુદાન ગઢવીએ કરી. વધુમાં ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે SIRની કામગીરીને કારણે શિક્ષણ કાર્ય ખોરંભે ચડ્યું છે. કેટલાય BLO હજુ દબાણમાં છે. કેટલાય BLOને ખોટી કામગીરી માટે દબાણ કરવામાં આવી રહ્યું છે.
ભાજપને કહેવા માંગુ છું કે શું માંડ્યું છે આપણે? તમે 5 કરોડ મતદારો છે એને એક મહિનામાં BLO ઘરે ઘરે જઈ આવે, એમણે બધું કામ મુકાવી દીધું. આટલી શું જરૂર હતી? SIRની પ્રક્રિયા છે, SIRની પ્રક્રિયા છે, એ ચાલવા દો તમે 3, 4, 6 મહિના, શું વાંધો છે ભાઈ? વેકેશન આવે છે. પણ નહીં, તમારે કોઈ પણ ભોગે ચૂંટણીઓ જીતવાની એ ભાજપની લાય છે. ભાજપ સત્તાની ભૂખી છે, ભાજપ ચૂંટણીઓ જીતવાની ભૂખી છે. ભાજપને માણસ મરે, માણસ ભણાવે, માણસ દીકરાઓ ભણે ન ભણે એનાથી કોઈ મતલબ નથી. અને પરિણામ તમે જોઈ લો, એક શિક્ષકે આજે આપઘાત કર્યું છે. કેટલાય BLO હજી તણાવમાં છે. એટલું નહીં, હજી ઘણા BLO ઉપર એવા પણ દબાણ કરવામાં આવે છે ખોટી કામગીરીના. તમે શિક્ષકો ઉપર, BLO ઉપર તમે ઢગલા બંધ કામગીરી આપી દીધી છે. 90 પ્રકારની કામગીરી બધે કરે છે. તમારા દીકરાઓ તો પ્રાઇવેટમાં ભણે છે, વિદેશમાં ભણે છે તમારા દીકરાઓ ભાજપના નેતાઓના. અને જ્યાં ગરીબનો દીકરો જ્યાં ભણે છે એ સ્કૂલોમાં BLOની SIRની કામગીરીના કારણે તમામ શિક્ષકો છે એ સ્કૂલમાં નથી. શિક્ષક કાર્ય અત્યારે ખોરંભે ચડી ગયું છે. ગરીબોના બાળકો ભણે છે, લાખો બાળકો, અને એ બાળકો અત્યારે શિક્ષકને શોધે છે, શિક્ષક મતદારોને શોધે છે, અને મતદારો ચૂંટણીમાં પોતાનું નામ શોધે છે. કેવા નાટકો તમે શરૂ કર્યા છે.